વરમોના ગાલાની હું શંકા ભગતની ઉગતાની મેલડી આઈ પંચવારો સભાવાળો વરમોના ગાલનો.
જય જય
હા.
એટલે લાઈટ કેમ બંધ કરી?
એ પંચવારો સભાવાળો,
તમે બેહો તમે.
એ બાનવડ્યો, મારી મેલડીના હોતે રામ રામ મહેમાનો.
જય માં, જય માં મેલડી, જય માં.
એ નટુભાઈ, કદી વરમોથી આઈ શું હોય અને બોલી હશે, પાડ પાડી હશે અલા, ગોતી ના હોલા તમને.
હા, બોલો માં. હા માં. હવે માં શું ગોતી આલ્યું? અમે તો કોઈ જાણતા નહીં.
તે પંચવાળા સભાવાળા જાણતા નહીં તો તારે એમ તેથી કેવું તો કે નહીં જાણતા અમે.
એ તો અમને ખબર હતી માં, કાઢ્યું, પણ આ બીજું શું છે એ અમને ખોળી આલ્યું. એ તો બરાબર તે ખોળી આલ્યું, અમે માથે ચડાવ્યો તારો સવાલ લે.
હે
એ આ ખોળી આલ્યું એટલે માથે ચડાવ્યો ભાઈ.
ખોડિયાલીનું હવે કરવાનું શું? ખોડિયાલીનું કરવાનું શું હવે?
હવે એનું શું કરવું અને એનો રસ્તો બતાવો તમે.
હા.
માં, અમે તો ઓંધળા છીએ, તે ખોળી આલ્યું, અમે હા કીધું. હવે એનો શું રસ્તો કરવો એ માં તારે કરી આવવાનો, બરોબર? એ
હા. એ પંચવાળા સભાવાળા, મારી મેલડીને તો ધ્યાન કરી
હા માં.
હા, અમારા માં તારા ઉપર વિશ્વાસ છે, તારા ઉપર ભરોસો છે, તારા તો અમે તારા બહાર આવ્યા છીએ.
હા.
મહેમાનો, જગતમાં મેં કોઈ હાથની ભલાઈ નથી, મેલડી ભલાઉ કોઈ દિવસ.
હા,
સારું કરવા છે, સારું કરીને જતી.
હા,
જય બરોબર. તો કદે આ પીજી બેઠો બેઠો બરોબર શિકુતર માતા જશે અલા. હું કહું આમ તેથી એના વચને બોલી પેલા મારું ખોટું બોલી ને કરતો નથી તો કીધું કેવું? હા, દેવતાઓ માટી કલમ આલી નથી આપતો વાળો ભાવારો. એ બોલ્યા પછી બીજું બોલતી નહીં મહેમાનો. એ તેથી એમ કીધું ભૂમિકા તઈને દેરા ફરે આવું બોલી તું મહેમાનો.
હા, એ તો તે કીધેલું.
શું કહું કે તેથી એવું બોલી હતી નટું હું કે તમારી કુળદેવીના વચન આ તમને વેચતી જમીન આલી દેરા બહાર હટાવી દઈશ હું. તમારા હાથે ભાઈનો વખો બંધ બંધ ને બંધ લા.
હા.
ટાઈમ જીરો તો ખરો, પણ કયો કયો જીરો તો તાર બતાવવો પડે.
હા. હા.
તે મહેમાનો તેને ત્રણ દેરા વેરતા હતા મહેમાનો.
હા.
શું કહું એક શિકોતર બતાવી હતી, બાર શિકોતર બતાવી હતી.
હા હા ખરું.
શું કહું એક વખત ઝાંપડીને મરાખો મેળવી બતાવી હતી.
હા ખરું.
પણ થોડો સ્વભાવ
ભૂમકાનો શું બતાવી?
ભૂમકાના જ છે ઈ.
હા, તો માતા કોર્ટ કલમ તાર આવી પછી વાત સાબિત થાય.
હા, બરોબર. હા, સાબિત થઈ જાય, બરોબર.
તો સાબુત થઈ જાય. હા, પેલો વેણ વધાવણ વેણ અને વધાવણ વેણ થોડું.
બતાવે તો સાચો મળે.
તે પંચવાળો સ્વભાવ.
હાથમાં ચાલશે.
હા, તમે કોઈ
અરે હાથમાં લો પાટમાં.
લો ભાઈ, હાથમાં આલો ભાઈ.
આ પેલો વેણ છે.
હા ભાઈ, ગણો ગણો.
હા, વેણ ગણી.
પાટવો મૂકી દે, પાટવો.
શાંતિ રાખો. હા, બસ.
પકડો ને પાટવો.
લો ભાઈ,
હા,
વધાવો.
બતાવો. એ વેણ. હા, તમે આપો.
બતાવો.
નહીં કરો.
બતાવો.
હા, વેણ લઈ ગઈ. વેણ લઈ લો.
લઈ લો, તમે લઈ લો.
આ વેણ પડે તો હવે છે પછી એક બતાવો તો વેણ.
આ તો સાચું છે. બરાબર તમારી લેવાનું છે ને.
હા, બસ હવે બતાવજો.
અને વેણ લેવાનું.
હા, એ તો વાત જ લઈ ગઈ.
આ વધાવો અને પછી એક વેણ લેવાનું.
હા, એ ટાણાથી થાય, પાંચ કામ થાય ને.
ના ના, હા બરાબર, ના ના, બરાબર છે. પાંચની હાથની લેવાની.
હા,
ચાકુ તો કરવું પડે ને.
વેણ આવે મારે. હા, પેલા આપણે બીજો હુકમ લેવાની ફરજ છે.
તોડી નાખી.
બોલો ભાઈ.
મને નથી આવવાનું. બે હુકમ છે.
હા, બે હુકમ છે. લેવાની.
હા.